માંડવી પોલીસ તંત્ર ખાતે ડીએસપી હિતેશ જોયસરની અધ્યક્ષતામાં લોક દરબાર યોજવામાં આવ્યો, જેમાં માંડવી નગર તથા તાલુકાના આગેવાન દ્વારા સીસીટીવી કેમેરા, ઇલેક્ટ્રિક મોટર તથા વાયરની ચોરી તેમજ ટ્રાફિક સમસ્યા જેવા અગત્યના વિવિધ પ્રશ્નો અંગે રજૂઆત કરવામાં આવી. આ પ્રસંગે ડીએસપી હિતેશ જોયસરે જણાવ્યું કે આજરોજ વાર્ષિક તપાસણી નિમિત્તે લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સીસીટીવી કેમેરાનો ઉપયોગ તથા સાયબર crime તથા ટ્રાફિક સમસ્યા, સુરક્ષાનો ભાવ બાબતે ચર્ચા કરવામાં આવી અને સુરક્ષાનો સારો પ્રતિસાદ મળતો રહે એવા શુભ આશયથી લોક દરબારનું આયોજન કર્યું, જેમાં નગરજનોનો સારો સહયોગ મળ્યો. આ પ્રસંગે ડીવાયએસપી બીકે વનાર, માંડવી પીઆઈ હેમંતભાઈ પટેલ, માંડવીનગર ભાજપ પ્રમુખ નીતિનભાઈ શુક્લ, માંડવી તાલુકા પંચાયત પ્રમુખ દિલીપભાઈ ચૌધરી, નટુભાઈ રબારી, તરુણભાઈ પારેખ, મુસ્લિમ સમાજના બિરાદરો અંજુભાઈ સૈયદ તેમજ યુસુફભાઈ મુલતાની તેમજ માંડવીનગર તથા તાલુકાના વિવિધ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા.
આજ રોજ માંડવી પોલીસ સ્ટેશનના વાર્ષિક તપાસણી નિમિત્તે માંડવી નગર તેમજ માંડવી તાલુકાના આગેવાનો સાથે એક લોક દરબારનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં સીસીટીવીનો ઉપયોગ વધારવો, સાયબર crime બાબતે સજાગ રહેવું, સોશિયલ મીડિયાનો એક જવાબદાર ઉપયોગ કરવો, પોલીસને કઈ રીતે મદદરૂપ થવું, ટ્રાફિકની સમસ્યા, બાગ બગીચા, સ્કૂલમાં બધી જગ્યાએ એક સુરક્ષાનો ભાવ રહે એ રીતે પોલીસની હાજરી, એવા અનેકવિધ પ્રશ્નોનું મુક્ત મને ચર્ચા કરવામાં આવી અને જે પ્રશ્નો સરળતાથી સોલ્વ થઈ શકે એનો તાત્કાલિક સોલ્યુશન લાવવાની પણ વાત થઈ અને જે લાંબા ગાળાના આયોજનના પ્રશ્ન છે એને એ રીતે પણ કામગીરી કરવા માટેની તૈયારી બતાવવામાં આવેલી છે. લોકોનો ખૂબ સારો સહકાર અહીં માંડવી પોલીસ સ્ટેશનને મળી રહ્યો છે અને ભવિષ્યમાં પણ કાયદો અને વ્યવસ્થા જાળવવા તેમજ એક સુરક્ષાનો સારો ભાવ ઊભો કરવા માટે મળતો રહે એવી સૌને વિનંતી કરવામાં આવેલ છે. ધન્યવાદ.
જીતેન્દ્ર સોલંકીનો રિપોર્ટ, S9 news, Mandvi. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.